તો આ તરફ જૂનાગઢ જિલ્લાના ખડિયા પાસે નરસિંહ મહેતા યુનિવર્સિટીના સરકારી પોલિટેકનિક કોલેજમાં કોમ્પ્યુટર વિભાગના કાયમી પ્રોફેસર ન હોવાને કારણે હાલ વિવાદનો મધપૂડો છંછેડાયો છે. છેલ્લા 2 દિવસથી આ સરકારી કોલેજ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરીને કોમ્પ્યુટર વિભાગમાં કાયમી પ્રોફેસરની માંગ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સરકારી કોલેજના પ્રિન્સિપાલ વીસી જાગાણી દ્વારા પણ વિદ્યાર્થીઓની માંગણી યોગ્ય હોવાનું સ્વીકારવામાં આવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ કોલેજમાં છેલ્લા 3 વર્ષથી કોમ્પ્યુટર વિભાગમાં કોઈ કાયમી પ્રોફેસર ન હોવાથી વિદ્યાર્થીઓના ભણતર પર ખૂબ જ ખરાબ અસર પડી રહી છે. શિક્ષણ વિભાગમાં ઉચ્ચ કક્ષાએ કોમ્પ્યુટર વિભાગના કાયમી શિક્ષકની નિમણૂક થાય તે માટે અનેક રજૂઆતો પણ કરી છે, પરંતુ હજુ સુધી અમારી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં આવે તેવી તેઓએ માંગ કરી છે.
અત્યારે કોઈ પણ ફેકલ્ટી નથી કે Government Polytechnic Junagadh computer engineering ખાતે કોઈ પણ ફેકલ્ટી નથી, ન હોવા છતાં અમે સરકારને એવી જાણ કરીએ છીએ કે આ અહીંયા હું પરમનન્ટલી જે ફેકલ્ટી છે આવે. અને આ જે 3 દિવસની સ્ટ્રાઇક જે હોવા છતાં અમે એબીવીપીનો સાથ લીધેલો અને અલગ અલગ જે ઇસ્યુ અમારા હતા જે અમે પ્રિન્સિપલને કીધા, પ્લસ જે પણ અમે ઇસ્યુ હતા અને બીજા જે બહારના જે બધા ઘણા કર્મચારી આવ્યા એને બી અમે કીધું. અને એવી રિક્વાયરમેન્ટ છે અમારી કે પોલિટેકનિકમાં જે છે ને પરમનન્ટલી ફેકલ્ટી આવે.
આ સંસ્થામાં કોમ્પ્યુટર ડિપાર્ટમેન્ટ 2023માં ચાલુ થયો છે, સાયન્સની ઇન્ટેક છે, પરંતુ સરકારે હજી સુધી રેગ્યુલર ફેકલ્ટી ન હોવાને કારણે સરકારના નીતિની મુજબ બી ફર્સ્ટ ક્લાસવાળા વિઝિટિંગ લેક્ચર અમે બોલાવીએ છીએ, જેમાં વિઝિટિંગ લેક્ચરનું રેમ્યુનેશન સરકારના નિયમ અનુસાર આપીએ છીએ અને વિદ્યાર્થીને ભણાવે છે. પરંતુ છેલ્લા 2-3 દિવસથી આ વિદ્યાર્થીનો હલાબોલ જોઈ એની રજૂઆત સાંભળી કે ફેકલ્ટી જે છે એ બે જ ફેકલ્ટી છે એટલે વ્યવસ્થિત ભણાવતા નથી અને આ ફેકલ્ટીને ટૂંકમાં રેગ્યુલર ફેકલ્ટીની માંગ કરી છે. એ બાબતે રેગ્યુલર ફેકલ્ટી માટેનો વિદ્યાર્થીની રજૂઆત તથા અમારી સંસ્થા તરફથી લેટર પેડ ઉપર અમારી હાયર ઓથોરિટીને આપેલું છે. આ રજૂઆત આમ તો અમે સરકારી નિયમ મુજબ વિઝિટિંગ લેક્ચરના બદલે રેગ્યુલર લેક્ચર આવી જાય તો સરળતાથી ઘણા બધી રીતે અનુકૂળ રીતે અને અમને પણ સરળ રહે.